આજની કથા શિવપુરાણમાં ઉલ્લેખિત છે. જે બીજાના હિતમાં કામના કરે છે તેના પર પરમાત્માની અસીમ કૃપા હોય છે. જે વ્યક્તિ અસહાયોની સહાય કરે છે, દયા રાખે છે, પ્રેમ ભાવ રાખે છે, કરુણા રાખે છે, ઈશ્વર તેમનો સ્વીકાર કરે છે અને તેમના પર હંમેશા કૃપા વરસાવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ તપસ્યાના ફળની વાર્તા તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને આ વાત અંત સુધી ચોક્કસ સાંભળશો. આજની પોસ્ટમાં આપણે તપસ્યાનું ફળ કેવું મળે છે, કેવી રીતે મળે છે તેના વિશે જાણકારી મેળવીશું. ભગવાન શંકરને પતિના રૂપમાં મેળવવા માટે માતા પાર્વતી કઠોર તપસ્યા કરી રહ્યા હતા. તેમની તપસ્યા પૂર્ણ થવાની તૈયારીમાં હતી ત્યારે એક વખત ભગવાનના ચિંતનમાં તેઓ ધ્યાનમગ્ન બેઠા હતા. તે સમયે તેમને એક બાળકના ડૂબવાની ચીસો સંભળાઈ. માતા તરત જ તપસ્યામાંથી ઉઠીને ત્યાં પહોંચ્યા. તેમણે જોયું તો એક મગરમચ્છ બાળકને પાણીમાં પોતાની સાથે અંદર ખેંચી રહ્યું હતું. બાળક પોતાનો જીવ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, જ્યારે મગરમચ્છ તેને ખોરાક બનાવવાનો. કરુણામયી માં જ્યારે બાળક પર દયા આવે છે ત્યારે તે મગરમચ્છને નિવેદન કરે છે કે તમે બાળકને છોડી દો અને તેને આહાર ન બનાવો. ત્યારે મગરે કહ્યું કે માતા, મારે આહાર માટે, મારા ખોરાક માટે દર છઠ્ઠા દિવસે મારા પેટને ખોરાક પૂરો પાડવો, એટલે જે મને પહેલાં મળે તે મારો આહાર બ્રહ્માએ નક્કી કર્યો છે. માતાએ ફરી કહ્યું કે તમે બાળકને છોડી દો, તેના બદલામાં તેમને તેઓ પોતાની તપસ્યાનું ફળ આપશે. મગરે કહ્યું, ઠીક છે. માતાએ તેને તે સમયે સંકલ્પ કરીને પોતાની પૂરી તપસ્યાનું ફળ તે મગરને આપી દે છે. જ્યારે પાર્વતી માતાએ તેમને તેમના તપસ્યાનું પુણ્ય ફળ તે મગરને આપી દીધું તો તે ફળ પ્રાપ્ત કરીને મગર સૂર્યની જેમ ચમકવા લાગ્યો. તેની બુદ્ધિ શુદ્ધ થઈ ગઈ. તેણે કહ્યું, માતા, તમે તમારું પુણ્ય પાછું લઈ લો, હું આ બાળકને એમ જ છોડી દઉં છું. પાર્વતી માતાએ ના પાડી અને તે બાળકને પોતાના ખોળામાં લઈને મમતામયી માતા તેને પ્રેમ કરવા લાગ્યા. બાળક સુરક્ષિત પાછું તેને મૂકી આવ્યા અને પોતાના સ્થાન પર આવીને ફરીથી તપસ્યા શરૂ કરી દીધી.
માતાનું આવું કાર્ય જોઈને ભગવાન શિવ તરત જ ત્યાં પ્રગટ થયા અને બોલ્યા કે પાર્વતીજી, હવે તમારે તપ કરવાની કોઈ જરૂરત નથી. દરેક પ્રાણીમાં મારો વાસ છે. તમે તે મગરને તમારું ફળ આપી દીધું અને તે તેને પ્રાપ્ત થયું. આથી તમારું તપનું ફળ અનંત ગણું થઈ ગયું. તમે કરુણાવશ દ્રવિત થઈને કોઈ પ્રાણીની રક્ષા હેતુ તમે જે પ્રયત્ન કર્યો છે તેનાથી હું તમારી પર પ્રસન્ન છું અને તમને પત્નીના રૂપમાં સ્વીકાર કરું છું. મિત્રો, આજની પોસ્ટ આ તપસ્યાનું ફળ તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવશો અને મને તે વિશે તમને કેવી લાગણી થઈ તેના વિશે પણ ચોક્કસ જણાવશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી વાતો સાથે.